બોર્ડવાળા પણ ટિકિટ લઈને આવે ભાઈ. રહ્યા છે શિવમની મોજ. પાર્ટિસિપન્ટ્સના નામ છે લીલાબેન લીંબાણી, મીણાબેન રામાણી, અલ્પા વેલાણી, નિર્મલા લીંબાણી, છાયા લીંબાણી. તાલીઓ થઈ જાય.
મોજ આવે તો મન મૂકીને વરસજો. આ ડાયરામાં જે દાન આવશે તે બદલાપુર સમાજને ભૂમિદાન માટે આપવામાં આવશે.
હાલો હાલો. આવ્યા, ઉભા રહ્યો, સમજો લાજુ બાપા આવ્યા હે.
ક્યાં ગઈ તારી ઓલી સોડી? તે હમણાં કઈક લાખ રૂપિયા દઈને બોલાવી છે ભજન ગાવા.
એ એને હમણાં ફોન કર્યો તો એને કીધું આવવામાં થોડીક વાર લાગશે, ગાડી થોડીક એની કંઈક બગડી એવું કંઈક કહેતી હતી મારી બાઈ. હમણાં આવશે, ધીરજ રાખો.
લાખ રૂપિયા દઈ તોય ટેમે પહોંચે નહીં.
પણ એ આવી જાહે.
હારું તો ઊભો થા. આ ગામ જો, આમ ગામમાં માણસ મારે નથી.
હું કોણે એ ના ઉતાવળું. અને આપણા ગામમાં કોઈ કલાકાર આવવા રાજી નથી. એ તો એ બાઈએ બિચારીએ કીધું કે ભગાભાઈ, તમારા માનને ખાતર આજ હું તમારા ગામમાં મુહૂર્ત કરું.
એટલે એનું પેલું જ મુહૂર્ત છે.
હા, અને તમે મહેરબાની કરીને કઈ ન બોલતા ભાઈ.
ના, હું કઈ નહીં કહું. આ તો ઈ ગણે બે હાથે તો મને કઈ વાંધો નથી, પણ આવી નથી એટલે મારી ફરજ બને.
એને થોડુંક મોડું થઈ ગયું છે અને માણા આવી ગયું છે ગામનું, નકામું માણામાં ગોડા લાગશે.
હા હા, હું જ તમ તારે નિરાત રાખો. જો ગામની માઇન્ડ છે કે હું ગણે બે હારું ભગા. રિધિ સીધી ના આગેવાન મારા બેટા, રિધિ સીધી ના આગેવાન મારા બેટા, મેં
આવી રહ્યા છે આજના ડાયરાની રાત રમઝટ જમાવવા માટે આવી રહ્યા છે વીજળી.
Ready ready.
એ હરી હરી, એલા આને તો બહુ કરી.
એ બાપાને કહેજો મને વચ્ચે ટોકે નહીં.
તો ખીચડી ખાઈએ ને મોરી લાગીએ તો મીઠું નાખીએ. ખીચડી ખાઈએ ને મોરી લાગીએ તો મીઠું નાખીએ, અને દૂધ ઉઘાડું રહી ગયું હોય તો સીબું ઢાંકીએ. પણ ગમે ત્યાં ફરવા જાય ને પૈસા ગમે એટલા વાપરીએ, પણ ગમે ત્યાં ફરવા જાય ને પૈસા વાપરવા હોય એટલા વાપરીએ, પણ એટલું યાદ રાખજો કે ટિકિટ ભાડાના થોડાક ખીચામાં રાખીએ. એ કરમના કાગડા રે, કરમના કાગડા રે, કાગડા મારો સપતની સોટી. એ હંસલો ને બગલો ભેગા રેતા, હંસલો ને બગલો ભેગા રેતા, બાળપણાની પ્રીતુ ભાઈ, બાળપણાની પ્રીતુ. હંસલો હતો એ ઉડી ગયો ને કાગડો ત્યાંનો ત્યાં. એ હંસલો હતો એ ઉડી ગયો ને કાગડો ત્યાંનો ત્યાં. કરમના કાગડા રે, કરમના કાગડા રે, કાગડાને મારો સપતની સોટી. કાયામાં કોણ કોણ બોલે રે? કોણ બોલે રે, કોણ ડોલે રે? તારી કાયામાં કોણ કોણ બોલે રે? એ ભાઈ, એ ભાઈ, એ આમ હોય દાદા, આમ હોય. करके तुमसे प्यार करके, तुमसे प्यार करके दिल ले लिया तूने बेकरार करके, तुमसे प्यार करके, तुमसे प्यार करके.
આયો એક ફરમાઈશ આવી પબ્લિક માટે.
સોરી ભાઈ, હવે હું ફરમાઈશ નહીં ગાઈ શકું.
હા,
ના ભાઈ, મારો સમય પૂરો થઈ ગયો છે. આપણે ત્રણ કલાકની વાત હતી અને મેં સાડા ત્રણ કલાક ઉપર પાછી પાંચ સાત મિનિટ તમને ગાઈ દીધું છે. મારો રૂલ્સ છે.
તમે ભાઈ
અને
રાખશો પણ બેન ગાવું પડે, ગામમાંથી પબ્લિક બેઠું, ગામમાં હું મોટું બતાવો અમારે.
ભાઈ ભાઈ એ તમારો વિષય છે, પણ મારો તમે ત્રણ કલાકનું કીધું તો એની જગ્યાએ મેં ઘણું ખેંચી લીધું. હવે હું આગળ નહીં ગાઈ શકું.
આ ડાયરો મનોરંજનના ભાવાર્થથી દર્શાવ્યો છે. મોજ આવતી હોય તો તાળીઓથી વધાવો. બોલો જય લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.
વાહ રે વાહ.